હાલો હાલો બટા ઉતાવળા, શું કરું, ઠેક આયા સુધી હાલીને વિયાયા તોય એકે વાહન ન ચડ્યું નહીં.
આવો મમ્મી.
હાલો હવે હે ને ઘરે જઈ અને પછી તમને ત્રણેય ભાઈને હે ને આમાંથી હરખે હરખી પતંગો દઈ દઈશ હો.
એ ઓ મમ્મી.
હા, આમ તો જો કેવા ફિરકા લીધા નહીં બટા.
હા, મારો તો પાક્કો હે.
હા પણ હાલો એ હાલે કાયો કા હાલે ઉતાવળો.
લે વહુ બેટા વીએ પતંગ લાયા. હુ હુ બલ્લે બલ્લે હુ હુ પતંગ લાયા લાયા, મજા આવી જવાની.
આમ તો જો બટા ડોશી કેટલા હરખાઈ ગયા.
એ ભલે પતંગ આપો.
હવે સાના માના રહ્યો ને તમે નાના હો,
લે નાની છે, મજા આવી જાય છે.
આ છોકરા હાટન લાવી હક. હાલો બટા તમને ભાગ પાડી દઉં. હા
હા હાલો હાલો, ભાગ પાડ દ્યો. ભલે ભલે પતંગ ભાગ પાડ દ્યો, પાડ દ્યો, પાડો પાડો.
લે લે, એ પણ થોડાક આમ છેટા બેહો ને.
સેટી હા હા હા, પછી તો હેલા કટા કરો, મજા આવી જાય.
હા
ભલે ભલે.
લે, તમારે છે કોની યાર કરતા કરશો?
હે એ આ છોકરા ની ના રે,
હે તમે કોની યાર કરતા કરશો? તમારી પાસે હે પતંગ ને દોરો?
એ લાયા છો કેટલી બધી તો.
તે આમે કાંઈ હું એક પતંગ નહીં દઉં, આ છોકરા હાટન એ લે હવે
લે કા લે ઓ બેટા, એવું કાંઈ ન હોય, પૈસા તો અડધા મેં દીધા તા.
દીધો, હવે માર ભેરવે દીધા હે, તમે કાંઈ નથી દીધું. આમ આ કર્યો કાંઈ નથી દેવાનું આમાં.
લે આ મારીમાં મને અત્યારે એવું હતું, મેં તું મારા હાટું જ લાયા હો.
હા એ તમારે હાથ લાવી આમ આખા વ્યા જાવ, જાવ નથી દેવી.
હાલ હું લઈ લેવાની.
મારી વાત પણ કેવી ના પાડું તોય
હમણાં તો ડુવાલે ભૂલીએ કેવું,
તમારે ચીન કેવું હોય ને કહી દો, ચાલ અહીંયા એક પતંગ નહીં મળે.
તું તો હાવ કૂતરા જેવી હો,
લે અહીં તો હું પહેલેથી જ છું.
તાર માં જેવી હો.
લે લે, મારા ચના ડોસી કેવા હે?
હા મમ્મી, અમને પતંગ આપો, અમે પતંગ ચગાવવા જાય.
આ શું બેટા? હે બેટા પતંગ સગાવા જાવું હે?
હા.
આ તો પછી ભાગ પાડ દે. હાલે બેટા આ તાર ફિરકો, તમને હે ને પતંગ દઈ દઉં. હાલે બેટા હાલે, પતંગો નીકળતી ને. હાલે બેટા ચાવ સગાવો. હા હું આ પતંગો મૂકી દઉં હાંસવી.
એટલે એ કોડા, આમ જો પારી તું હરખી સડાવજે, આ ધોર્યો હે ને આફરી જાય છે હવે ભલા માણા.
હવ પછી આફરી જાય ને હવે ભલા મહિને તમે કાંઈ નહીં, મારા બાપ આ ધોરિયો કરાય. હવે એને આવડે ધોરિયો કરતા, તમે વાત કરો હો, તમે બધું મને ચિંતા હોય.
હાલે હા પણ હરખો કરજે, તને કેવું નહીં તા તો પાથરો મને વળસકા કરવા. હવે
તમે હવે કાંઈ કરતા નથી, તમે એવો ફાંકા રેડવાનું રેવા દો ભલા મન છે. મને કામ જે કરતો હોય ને કરવા દેવાનું.
મારો બેટો હવે બાપ કોણ છે ઈ જોતો જ નથી.
લે તે કોણ છે? તમે મારા બાપ છો.
આપણ બાપ હામો આમ જો થોડુંક છે ને હરવે બોલાય એમ કહું શાંતિથી.
એ બાપને થોડીક શરમ થાવી જોઈએ, જ્યાં ત્યાં ગામોતરા કરવા બધું મારે કરવાનું. આ ઓલા એટલી આરડીમાં જીરું બધું બરી ગયું તો તમે કાંઈ ધ્યાન તો દેતા નથી, એકલો એકલો કરી લે.
લે લે મુનિયા, આમ તારી માં રોતી રોતી આલી આવે.
શું? હા બાપા, હાલ્યા તો આવે પણ રોતાય આવે.
અલ્યા મુનિયા, હવે આ તારી માં રોવે હે કે દાંત કાઢે? હરખું જોતો ખરો.
રોવે હે બાપા, રોવે હે. એ બડી શું થયું?
રોવે
એ શું થયું એમ કહું છું.
એ ભૂલિયા તાર મમ્મી બલ મારી.
લ્યો બાપા, મારી હવે મારા બાન માર્યા છે.
કા માર્યા?
એ ઈ થાન નતા ગયા ત્યાં પતંગ ઉલાયેલ, ભલે પતંગ નો દીધી.
હા લ્યો બોલો, પતંગ હાટું રોવે. લે
પણ ભળી હવે તમે ગઢા થયા અને ગઢી જિંદગી તમે આ પતંગ સગાવ, કોક માણા વાતું કરે.
વાતું કરે જ તે ને.
હવે એમ નહીં બાપા, મારા છોકરા થઈ ગયા મોટા જબરા, હમણાં મારા છોકરા લગ્ન કરે એવડા થઈ જાય છે તોય મારા બાન શરમ નથી થતી. લ્યો
તો
એ આજે ક્યાં હાવ ગઈટી થઈ ગઈ હો, હજે થોડીક તો જુવાન ન હો એટલે પતંગ સગાવાની હોય.
મને ના લાગતી તું જુવાન છો, મને તો એવું લાગે તું હાવ ગોટી થઈ જઈ. લે
ના મારે પતંગ સગાવી.
બાપા, હવે મારા બાએ સાલ લીધો એટલે એ નહીં મેલે.
હે
હા હાલો, હું મારી બાયડીને કહું એક જ પતંગ દીશે. હા હા,
એમ દિશે. હા તો હાલ સાની માર.
હાલો
અને આપણે શિરાવતા આવી થોડું.
હા સિરાવું પડશે જ તે ને.
હા હાલો.
હાલો.
બસ ડોશી સાની રહી જાય તને દુઃખ ભારે લાગી જાય પાછું. મુન્યા, તારી માને દુઃખ ભારે લાગે છે.
આવ. પણ બાપા એમાં એવું હે, મારા બા પહેલેથી દુઃખમાં હે ને એટલે.
હે
હા તમે હવે ઓટી વાર પાક્યા પહેલેથી, હવે શું કરવાનું? નકરો દારૂ નાંગે નાંગે કર્યો પછી બિચારા મારા બા દુઃખમાં ન હોય. વાત કરો તમે.
અત્યારે નથી પીતો કહું.
હા પણ અત્યારે પીવો તો ટાટિયા ભાંગી નાખો. હા એ તમને ખબર છે.
બોલાય બોલાય.
એ ભાઈ, એ ભાઈ,
લે બોલો ને બેરું.
લે તે હટાણું કરવા જતી કે કે હેન પતંગ લાવી.
એ હા બેરું, એ હા બેરું, પતંગ કેટલી લાવી ખરી જો હું તમને દેખાડું.
હાલી કે લીકી આય.
આમ જો આટલી બધી લાવી હાવ,
એટલે હા ઘણા મોટા પંજા લાવી હો.
એટલે તેને હાસો
હા તે હું શું કહું, હવે આમાંથી હે ને માને ગમે ને એ બે ત્રણ પતંગ દે.
ના હો, ડોશી નું એક પતંગ નહીં દઉં.
લે કા શું લેવા?
આ છોકરા હાટે લાવી હો.
હવે દે ને એકાઈ દી હવે.
ના હો, હું નથી દેવાની.
અરે બાપા તું જા. Oh my God! ભાઈ લાગુ બાપા. હશે બાપા.
પગે લાગો, ઊભા છો.
આ રોચા બબન દાદા ધૂણા હાલ પગે લાગવા જાય.
એ પણ મારી જી ભૂલ હોય મને માફ કરજો.
માફ તો આજે ન કરું ને કાલે ન કરું. બાને જેટલી પતંગ જોઈતી હોય ને એટલી પતંગ દઈ દે, નકર એને તને ભલે ભલે ઝાડા કરી નાખો.
દઉં જેટલી જોઈતી હોય એટલી દઉં.
દઈ દે.
બા કેટલી જોઈ તમારે?
એ દહ પતંગ
એ દો આલ્યો આલ્યો આરતી. હવે તો મને માફ કરજો બાપા. એ શું ઊભા છો? તાર બાપાને પગે પડો પગે.
ખમા ખમા. હજી તને નથી ખબર, મારી પસંદ નાખો.
પણ હશે મારી ભૂલ થઈ જાય.
આ કોણ બોલે? મુનિયો બોલે.
પણ હશે
કોણ બોલે? મુનિયો બોલે. વૈજા તારું કામ કર.
આ જાઓ.
હલે હું ઊભા આમાં ઉપડી જાઉં.
બસ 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 બસ, શાંતિ રાખ, શાંતિ રાખ હવે.
પતંગ ભાઈ.
બા વહી ગયો.
હા
એટલે મુનિયા, મારો બેટો, તને અચાનક શું થઈ ગયું?
હા હવે બાપા, હા તમે ધૂણ્યા ને એટલે મને કરોડ સીડ્યો
હા, પણ હું ક્યાં ધૂણ્યો તો? હું તો નાટક કરતો ખોટા.
કે મેં નાટક જ કર્યું, નકા મારી બાયડી મારી બાન પતંગ ન દે.
<laughs> એ હારું કર્યા લે.
એ ડુઆ તમને નાટક કરતા એવું આવે, મારા હાટુ પતંગ આવી ગયો.
હવે પડી હે ને પતંગ આવી જાય ને હવે તમે ન મરતા હો.
હા એ હો,
તમે એક ને એક બા છો.
એ હો,
હા જાઓ, એક ને એક બાપ છે. હા હા જાઓ તમ તાર, તમે ગમે એટલી સગાઈ એટલી સગાઈ લે.
એ હા.
અને રાંધવાનું થઈ ગયું છે ને?
એ શું કે?
એ રાંધવાનું થઈ ગયું ને ખાવાનું?
એ હા.
હા તો હાલો ખાઈ લે આપણે.
હાલો ખાઈ લે.
આપ જો ત્યાં તાર મમ્મી મને પતંગ નથી દેતા, પણ તાર બાપાએ મને દેવરાવી. આમ જો કેટલી બધી પતંગ હે.
આવો દાદી.
હવે હેલા આપણે બધા કટા કરશું હો.
હાલો દાદી, કટા કરી.
હા ત્યાં કટા જ કરવા હે. હાલો હું કાના બાંધ નાખું હો.
હા, બાંધો બાંધો.
એ હા મજા આવી જવાની હો. આ સટાના બાંધો ની ત્યાં.
આઈ સટાને બાંધો.
હા હો મજા આવી જવાના કટા કરવાની હોતા.
બલ્લે બલ્લે. આઈ ત્યાં. હા, મારી પતંગ તો ફાટી ગઈ. હે? હા, તો બીજીના કાંગરે બાંધ. કાંઈ વાંધો નહીં, બીજીમાં બાંધું છું. દાદી, એક પતંગ દીશો?
એ શું? તો પછી મને પાછી દઈ દેવાની હો.
એ આ
હા તાર મમ્મી પાસે લઈને દઈ દીજે.
એ આ.
હા લઈ લે.